નવલગઢ ગામે બાઇકની ડેકીમાં 2 દિવસથી ફસાયેલ ઝેરી કોબરા સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરીને જંગલ વિસ્તારમાં છોડવામાં આવ્યો. સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે ખોરાક અને રહેણાંકની શોધમાં જીવજંતુ આશરો લેતા હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાંગધ્રા તાલુકાના નવલગઢ ગામે બાઇકની ડેકીમાં 2 દિવસથી અંદાજિત 5 ફૂટ જેટલી લંબાઈ ધરાવતો ઝેરી કોબરા સાપ ફસાયો, જેની જાણ બાઇક ચાલકને થતાં તેણે તાત્કાલિક સર્પ રેસ્ક્યુ જયેશકુમાર ઝાલાને જાણ કરતા જયેશકુમાર ઝાલા સાહિત્ય તેમની ટીમ નવલગઢ ગામે પહોંચીને નિલેશભાઈ રમેશભાઈ પ્રજાપતિની વાડીએ આ સાપ ડેકીમાં ફસાયો હતો. ધર્મેન્દ્રભાઈ ઠાકોર, કાંતિભાઈ પટેલ, નિલેશભાઈ ચાવડા, લલિતભાઈ પટેલ, કમલેશભાઈ ચંદુભાઈ, કુલદીપભાઈ, શૈલેષભાઈ સહિત યુવાનોની મદદ દ્વારા સ્ટીલની ડેકીમાં ફસાયેલ સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો હતો. સ્ટીલની ડેકીને કાદરથી કાપી ભારે જહેમત બાદ ઝેરી કોબરા સાપનું સુરક્ષિત રેસ્ક્યુ પૂર્ણ કરી રાહતનો શ્વાસ લીધો હતો.